Bardoli તાલુકા માહ્યાવંશી સમાજ પ્રગતિ મંડળ દ્વારા તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ મંડળના પ્રમુખ ઈશ્વરભાઈ પરમારના અધ્યક્ષ સ્થાને યોજાયો. બારડોલી તાલુકા માહ્યાવંશી સમાજ દ્વારા અગત્યના કાર્યક્રમનું આયોજન કરાયું છે. વર્ષ 2023-24 દરમિયાન ધોરણ 10, 12, સ્નાતક, અનુસ્નાતક, ડોક્ટરેટ સહિતની ડિગ્રીઓ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા. સમારંભના અધ્યક્ષ ઈશ્વરભાઈ પરમારે વિદ્યાર્થીઓને અભિનંદન આપતા વાલીઓને ટકોર કરી હતી. આપના બાળકોને જે ભવિષ્યમાં રુચિ હોય તે જ વિષયમાં આગળ વધવા દેજો. દેખાદેખીમાં બાળકોના ભવિષ્ય સાથે ચેડા ન થાય તેનું ધ્યાન રાખવા જણાવ્યું. આગામી વર્ષ ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને શૈક્ષણિક અને કારકિર્દી માર્ગદર્શન મળી રહે તે માટે એક માર્ગદર્શન શિબિર યોજવાની પણ તેમણે જાહેરાત કરી હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત બારડોલીના નાયબ કલેક્ટર એસડીએમ જિજ્ઞાબેન પરમાર ઉપસ્થિત રહ્યા, જેમણે સમાજને શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરોના સૂત્રને સાકાર કરવા માટે ઉપસ્થિત વિદ્યાર્થીઓને શીખ આપી જણાવ્યું હતું કે જીવનમાં આગળ આવવા માટે શિક્ષણ ખૂબ જ જરૂરી છે. અતિથિ વિશેષ બારડોલી નગરપાલિકાના નગરસેવિકા સરલાબેન રાઠોડે વિદ્યાર્થીઓને જીવનમાં વધુને વધુ પ્રગતિ કરે તે માટે શુભેચ્છાઓ પાઠવી. નવસારી કૃષિ યુનિવર્સિટી પ્રાધ્યાપિકા ડોક્ટર પ્રીતિબેન પરમારે પણ વિદ્યાર્થીઓને શૈક્ષણિક માર્ગદર્શન આપ્યું હતું. સુરેશ રાઠોડનો રિપોર્ટ, S9 news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.